લઈ લ્યો. અને સાહેબ, અત્યારે સોશિયલ મીડિયાની દુનિયા છે, સૌ સૌ તુમડે તુમડે અલગ મતી હોય. બાકી કોઈ પરમાણની વાત કરતું હોય ને અને કોઈને પરમાણ જોવા હોય ને તો વાતું કરે કાંઈ ન થાય. ક્યારેક આવી જાય ભોળાદની ધરતીમાં કેવા પરમાણ છે તમને અહીંયા જોવા મળે છે સાહેબ, એમાં બકવાથી કાંઈ ન થાય. હા, એકવાર આવો, મારી નજર સામે બનેલા દાખલા. છોકરો વેદાંત કરીને હમણાં અહીંયા આવ્યો હતો. આ કોઈ પરચાની વાત નથી, અંધશ્રદ્ધાની વાત નથી. હું કાયમિકના માટે કહેતો હોઉં છું, આવી જગ્યાઓમાં બેસવાનું થાય, બોલવાનું થાય ત્યારે તમને શ્રદ્ધા વિશ્વાસ જો હોય. આજે હનુમાન જયંતિ છે સાહેબ, વિજ્ઞાનને સલામ છે, ચંદ્રયાન કરી શકે, સો સો સલામ આજે જરૂરી છે, એમની સાથે પણ ચાલવું પડે. પણ જ્યાં મારા તમારા વિચાર શક્તિ વિરામ પામે ને ત્યાંથી મારા હુરાપુરાનું, મારી ભગવતીઓનું ચાલુ થાય, મારી મોગલનું ચાલુ થાય છે, મારા રાજાજી તેજાજીનું ચાલુ થાય છે. આ ભોળાદની ધરતીમાં સાહેબ જેમને એવો ભયંકર એકનો એક દીકરો છે, હમણાં જ અહીંયા સ્ટેજ પર આવ્યો તો મેં ભાઈને કીધું, મેં કીધું આ છોકરો, તો કે હા, એકનો એક દીકરો, અને ભયંકર બીમારીમાંથી ડોક્ટરો કીધું હતું કે ભાઈ કોઈ ઈલાજ થાય એવું અમને લાગતું નથી, આની તો તમારે બહુ સેવા કરવી પડે અને બાળક દુખી એટલું થાય, હજારમાંથી માત્ર સો કેસ અને સો કેસમાંથી બે કેસ બચે, આવી પરિસ્થિતિ છે. એટલે થાય એટલી સારવાર અમે કરશું, અમારાથી જેટલું થાય એટલું. અને સાહેબ એમાંથી એને અહીંયા દર્શન કરવા માટે આવે અને દાદાએ હાથ પકડ્યો અને દાનભા બાપુએ કીધું કે બાપા એ તો દાદા બધું મટાડશે, મારે કંઈ કરવાનું નથી, હું તો નિમિત્ત છું. તમને શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને અને ફેર પડે, ફાયદો થાય તો જ આવજો. ચોખવટ કરે છે, કોઈને કંકોત્રી નથી લખતા. ફેર પડે, ફાયદો થાય, પરિણામ મળે તો બીજી વખત આવજો. બાકી હું તમને તમારા ડીઝલના ખર્ચે તમારા સમય બગાડી અને તમારી રોજી બગાડી અને અહીંયા આવવા માટે હું કહેતો નથી, પણ ફરક જો પડે, તમને સારું થઈ જાય, તમને એમ લાગે કાંઈક નહીં મને દસ ટકા પચાસ ટકા રાહત છે, તો દોડ્યા આવજો દાદાના સાનિધ્યમાં. દાદા એક વખત રાજાજી તેજાજી સુરાપુરા બાવડું પકડી લે ને પછી બાવડું મૂકતા નથી. તમને વિશ્વાસ ને શ્રદ્ધા હોય તો સાહેબ એ કેન્સરના રિપોર્ટ, બ્લડ કેન્સરના રિપોર્ટ ક્યાં ગયા એ ખબર નથી. એ છોકરાને અત્યારે કોઈ જાતની દવા ચાલુ નથી ને અહીંયા સતત ને સતત બાપુની હારે હોય છે, દાનભા બાપુની હારે મોજૂદ અહીંયા પડચો છે. મારે કોઈ આ કઈ પરચા વાત કરીને મારે રૂડું લગાડવાની કોઈ વાત, આ મારી આંખે જોયેલું છે, જાહેરમાં બોલું છું એટલા માટે. મને કાલ સવારે કોઈ સવાલ કરે કે આ ક્યાં છે, તો મારા પાસે એનું પ્રમાણ છે, વહી આવજો ગમે ત્યારે, હું તમને કહી દઈશ જો આ છોકરો અહીંયા અમારા પાસે છે. એટલે આમાં કોઈ રૂડું લગાડવાની વાત નથી સાહેબ. આજે હનુમાન જયંતિનો પર્વ છે અને ખૂબ સરસ અહીંયાથી દાદા હનુમાનની યાદી કરી કીર્તિદાનભાઈ. અને કીર્તિદાનભાઈ ગઢવી એટલે અમારું કલા જગતનું તો ગૌરવ છે સાહેબ, જેના મુખેથી ભજનો ગીતો જેટલા સાંભળીએ એટલા સાંભળ્યા જ કરીએ. પણ કલાના ઉપાસકો જ્યારે સંપૂર્ણ અહીંયા બધા જ સૌ પોતાની શ્રદ્ધાનું ભાથું લઈને આવ્યા છે. પછી હકાદાનભા ગઢવી એટલે સાહેબ હકાભા છે ને, એક એવા હાસ્યના સર્જક છે કે હરસુરભાઈ પછી કોઈ જે સર્જક સીધા બેઠા પછી હાસ્ય ઊભું કરી દે એવા હાસ્યનો હુલડ જેને કહેવાય, હકાદાન પણ વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ભાઈ ગોવિંદભા ગઢવી, જે માણસ અહીંયા આવીને સુરાપુરા દાદાના એક ભાવને વાસા આપી, આજે આટલી નાની ઉંમરમાં દાદાએ એના નામનો ડંકો વગાડી દીધો છે. ગોવિંદબા ગઢવીને વધાવો જોરદાર તાળીઓથી. ભાઈ નિકુલદાન ભાઈને તો આપણે સાંભળ્યા છે, એટલે જે શ્રદ્ધાનું ભાથું લઈને આવ્યા છે બધાને આપણે અહીંયાથી સાંભળવાના છે. ખૂબ સૌએ પોતાનો કિંમતી ને અમૂલ્ય સમય અત્યાર સુધી આપ્યો છે અને આપ બેઠા છો ત્યારે મને સંચાલનનો દોર સોંપવામાં આવ્યો છે, એટલે વચ્ચે વચ્ચે હું સત્ય વાતો જે છે એ તમને કહેતો જઈશ. સાચું જે છે એ કેવું મારી ફરજમાં આવે છે. પણ હવે આપણે અહીંયાથી દાનભા બાપુનો જે સંકલ્પ છે, જે મનોરથ છે, એને વાસા આપવા માટે, એને વેગ આપવા માટે એક એવું સરસ મજાનું આપ સૌના માટે થઈને અહીંયા, કારણ કે વધારેમાં વધારે દાનભા બાપુ કાયમિકના માટે કહેતા હોય છે કે દુનિયામાં વ્યસનમાંથી બહાર આવો, આ દેશના યુવાનો તમે વ્યસન તરફ ન જતા, વ્યસનમાંથી બહાર આવો. તો અહીંયા અમારે પ્રભાતસિંહ રાજપૂતની એક ફિલ્મ જે ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાય કઈ રીતે થાય છે તે પર બનેલી છે અને સુરાપુરા ધામ દ્વારા યુવાનોને જે નશાથી દૂર રહેવાના પ્રયાસ કરવામાં જે આવે છે તો તેનું ટ્રેલર લોન્ચ કરવાનું છે. આ પિક્ચર આવી રહ્યું છે, થોડા જ દિવસમાં રિલીઝ થવા જઈ રહ્યું છે. આમ તો થઈ ચૂક્યું છે, થઈ રહ્યું છે. તો હાલ દરેક સીમાના સિનેમા ઘરમાં આ પિક્ચર અવશ્ય જોવા માટે આપ સૌ જાજો. એમાં આપણને ઘણું બધું જાણવા મળશે. તમે વ્યસન તરફ જતા હશો ને, આવા અમુક ફિલ્મ તમે જોઈ લો ને ભાઈ, તો એમાંથી આપણને રસ્તો મળી જતો હોય છે. તો એમને મારી અહીંયાથી આ આયોજક જે આપણું કાર્યક્રમની રૂપરેખા છે એ આપ સૌને મારી વિનંતી છે, એક પછી એક કાર્યક્રમમાં આપણે આગળ વધતું જવું છે. તો તાંડવ ફિલ્મનું ટ્રેલર અહીંયાથી લોન્ચ થશે, એ આપ સૌ નિહાળીએ, ત્યાર પછી આગળ કલાકારને રજૂ કરું. તો હું વિનંતી કરીશ, તાંડવમ ફિલ્મનું ટ્રેલર લોન્ચ. રાજદીપસિંહભાઈ બરાબર ને? હા, આવો ને આપત તે પછી આગળ આપણે વાહ પડચાની વાતો કેવા બેસું તો અહીંયા મને એટલા બધા પડચા કીધા, પણ આ તો અમારા અનુભવની હું વાત કરી રહ્યો છું, અહીંયાથી કોઈ અતિશયોક્તિ ન લાગતા. હા ભાઈ અહીંયા મારે સામે બેઠા છે બાજુમાં જ તે, જેમની ગાડીને એક્સિડન્ટ થયું, સાથે હાર્મોનિયમ વગાડ્યું તે કામ કરવાનો સંપૂર્ણપણે બંધ થઈ ગયું, જેને ડોક્ટરે આજીવન હાથ રિપેર નહીં થાય એવું કીધું, પણ દાદાએ આપેલ વચન પ્રમાણે સાડા ત્રણ દિવસે દાદાના સાનિધ્યમાં બેસીને ભજન ગાયા છે. અમારે નિકુલદાન ગઢવીને બધાઓ જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ. સાડા ત્રણ દિવસની માલિપા દાદાના સાનિધ્યમાં. એટલે કોઈ પડચાની વાતો કે કોઈ અંધશ્રદ્ધાની વાતો કરવા હું નથી આવ્યો. અહીંયાથી સાચી વાત જે છે, શ્રદ્ધા જો હોય તો પુરાવાની કોઈ જરૂર નથી. તો આવો આપણે સૌ ટેલર નિહાળીએ અને ત્યાર પછી આગળ કલાકારને રજૂ કરીશ.
પ્રોડ્યુસર અને મેન એક્ટર છે પ્રભાતસિંહભાઈ રાઠોડ. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી એમને પણ, કે એક યુવાનો નશામાંથી દૂર થાય, નશામાંથી બહાર આવે અને એના માટે સતત જ્યારે દાનભા બાપુના જે વિચારો છે એના આધારિત એક પિક્ચર બનાવી અને આપ સૌને લોન્ચ કરીને સમાજ માટે અર્પણ કર્યું છે, તો એ અચૂક બધા જોવા માટે જાજો. આપણે નિહાળીએ અહીંયાથી ટ્રેલર. એની અંદર કર્યો છે ત્યારે આપ સૌની આટલી બધી શાંતિ અને પ્રેમથી પ્રોગ્રામને તમે માણો છો, બધા ભાવથી બેઠા છો, ત્યારે સૌને ફરી મારી વિનંતી છે, આગળ કાર્યક્રમનો દોર લઈ જતા હવે વિનંતી કરું આપની વચ્ચે ગુજરાત જેનું ગૌરવ લઈ શકે અને અમારું કલા જગત જેનું ગૌરવ લઈ ગૌરવ લઈ શકે એવા હાસ્યના બેતાજ બાદશાહ, એટલે વિનંતી કરું આપની વચ્ચે રજૂ થાય હકાભા ગઢવીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો આવે શ્રી હકાભા ગઢવી.